જય માતાજી મિત્રો, આજે આપણે નવરાત્રિના બીજા દિવસની ખાસ પૂજા વિશે જાણવા જઈ રહ્યા છીએ. નવરાત્રિ એટલે માતાની ભક્તિથી ભરેલો સમય, જ્યાં આપણે માતાના જુદા જુદા સ્વરૂપોની આરાધના કરીએ છીએ. આજે આપણે વાત કરીશું માતા બ્રહ્મચારિણી વિશે. તેઓ કોણ છે, તેમનું મહિમા શું છે અને તેમના પૂજનથી મળતા આશીર્વાદ એ શું છે. મિત્રો, જો તમને પણ માતાની કૃપા મેળવવા ઈચ્છો છો તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. ચાલો હવે માતાની કથા, પૂજા વિધિ અને તેના મહત્ત્વ વિશે જાણીએ. મિત્રો, જેમ કે આપણે કહ્યું છે, નવરાત્રિના બીજા દિવસે માતાના બ્રહ્મચારિણીના સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. બ્રાહ્મ એટલે તપસ્યાનું, જ્ઞાનનું અને શુદ્ધ જીવનનું પ્રતીક છે. ચારિણી એટલે ચાલનારી, એટલે કે તપ અને નિયમોના માર્ગ પર ચાલતી દેવી. કહેવાય છે કે માતા બ્રહ્મચારિણીએ ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે ઘોર તપ કર્યા હતા. તેઓએ ઘણા વર્ષો સુધી ફક્ત ફળ અને મૂળાહાર પર જીવતા રહ્યા હતા. મન, ઇન્દ્રિયો અને શરીર પર સંપૂર્ણ કાબૂ મેળવ્યો. તેમની તપસ્યાથી, પ્રેરણાથી દરેક ભક્તને ધીરજ, શાંતિ અને મનોબળ પ્રાપ્ત થાય છે. માતા બ્રહ્મચારિણીના હાથમાં જપમાળા અને કમંડલ લઈને બેઠેલી જોવા મળે છે. જપમાળા તેમના સતત સ્મરણ અને ભક્તિનું પ્રતીક છે અને કમંડળ તેમના સાધનાનું દર્શન કરાવે છે. તેમને પૂજવાથી મનમાં સ્થિરતા આવે છે, શાંતિ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સાધના મળે છે. તો તેની પૂજા વિધિ સાંભળીએ. બીજા દિવસના પૂજનમાં માતાને શ્વેત કે લાલ ફૂલો અર્પણ કરવા જોઈએ. દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી બનાવેલું પંચામૃત ચડાવવામાં આવે છે. માતાને બિલપત્ર, અક્ષત, ધૂપ અને દીવો અર્પણ કરી આરતી કરવામાં આવે છે. જપમાળા લઈને ઓમ દેવી બ્રહ્મચારિણીએ નમઃ મંત્રનો જપ કરવામાં આવે છે. ઉપવાસ રાખીને સાત્વિક ભોજન કરીને મન અને શરીરને શુદ્ધ રાખવાથી માતાની કૃપા પ્રાપ્ત થાય છે.
ઓમ દેવી બ્રહ્મચારિણીએ નમઃ. આ મંત્રનો જપ કરો ત્યારે માતાની તપસ્યાની ભાવના મનમાં રાખો. રોજ 108 વાર કે શક્ય હોય એટલી વાર મંત્ર જપવાથી મન સ્થિર થાય છે, ક્રોધ અને ચિંતા દૂર થાય છે અને શરીર મન બંને શુદ્ધ બને છે. ઓમ દેવી બ્રહ્મચારિણીએ નમઃ. જયંતી મંગલા કાલી ભદ્રકાળી કપૂરિણી ઓમ હિમ બ્રહ્મચારિણીએ સ્વાહા. આ મંત્રનો પણ જાપ કરવામાં આવે છે. આ મંત્રને જપવાથી ભક્તિ વધે છે અને માતાના આશીર્વાદ મળે છે. તો આ સોવદ બીજના દિવસે આવતું બીજું નોરતું, એની વાર્તાની શરૂઆત કરીએ. પ્રાચીન કાળની વાત છે. હિમાલયની ગુફાઓ અને પહાડોની વચ્ચે એક રાજકુમારી જન્મી. તેનું નામ હતું પાર્વતી. બાળપણથી જ પાર્વતી ખૂબ શાંત, દયાળુ અને ધીરજવાળી હતી. તેમનું મન ભગવાન શિવના દર્શન માટે હંમેશા તરસતું. તેઓએ નક્કી કર્યું કે તેઓ શિવજીને પ્રતિરૂપ મેળવશે, પણ એ માટે તેમને પોતાના મન, શરીર અને ઇન્દ્રિયો પર સંપૂર્ણ કાબૂ મેળવવો પડ્યો. એક દિવસ પાર્વતી માતા પૃથ્વી અને પિતા હિમાલયની આજ્ઞા લઈને ઘોર તપસ્યાનો માર્ગ અપનાવ્યો. તેઓ પહાડ વચ્ચે વસવાટ કરવા લાગ્યા, જ્યાં શીતલ પવન ફૂંકાતો, વૃક્ષોના પાંદડો હલતા અને જંગલમાં પ્રાણીઓ શાંતિથી ફરતા. ત્યાં તેમને વર્ષો સુધી એકલું જીવન જીવ્યું. કોઈને મળ્યા વગર માત્ર ભગવાન શિવના નામનો જપ કરવા લાગ્યા. પ્રથમ વર્ષોમાં તેઓએ ફળ અને મૂળાહારથી પોતાનું જીવન ચલાવ્યું. પછી તેઓએ ફક્ત પાણી પીધું, અંતે તો થોડું પણ નહીં, માત્ર શ્વાસ અને ધ્યાનથી જીવ્યા. તેમના શરીર પર ધૂળ ચડી ગઈ, પણ મનમાં અડગ ભક્તિ અને શાંતિ છવાઈ ગઈ. ઠંડી, વરસાદ અને તાપ વચ્ચે તેઓ અડગ રહ્યા. દિન પ્રતિદિન તેઓએ ઇન્દ્રિયોને શાંત કરી મનને જપમાં લીન કર્યું. આ ઘોર તપસ્યાથી સમગ્ર લોકમાં ચર્ચા ફેલાઈ ગયો. ઋષિ, દેવતા અને તેમના દર્શન કર્યા, પણ તેઓ તપમાં લીન રહેતા. દેવતાઓ પ્રાર્થના કરી કે પાર્વતીની તપસ્યાથી જગતમાં પ્રકાશ ફેલાય. માતાની તપસ્યાની પ્રેરણાથી અનેક સાધકોને શાંતિ મળી અને તેઓ પણ નિયમિત જીવન તરફ વળ્યા. વર્ષો પછી માતાના તપથી પ્રસન્ન થઈ ભગવાન શિવ તેમના સમક્ષ પ્રગટ થયા.
શિવજીના દર્શન થતાં જ માતાના આંખોમાં પ્રેમ અને ભક્તિના અશ્રુ છવાઈ ગયા. શિવજીએ કહ્યું કે હે પાર્વતી, તારી અખંડ ભક્તિ અને તપસ્યાથી હું પ્રસન્ન છું. હું તને પતિ રૂપે સ્વીકારું છું અને તારા જીવનમાં શાંતિ, પ્રેમ અને દિવ્યતા લાવીશ. આ રીતે માતા પાર્વતીજીએ શિવજી સાથે લગ્ન કરી જીવનનું ધ્યેય પૂર્ણ કર્યું. તેમની તપસ્યા માત્ર એક વ્યક્તિ માટે નહીં, પણ સમગ્ર જગત માટે પ્રેરણા બની ગઈ છે. આજે પણ નવરાત્રિના બીજા દિવસે તેમના બ્રહ્મચારિણી સ્વરૂપનું પૂજન થાય છે, જેથી આપણે પણ જીવનમાં ધીરજ, શાંતિ, નિયમ અને સાધના પ્રાપ્ત કરીએ. માતા બ્રહ્મચારી શીખવે છે કે મુશ્કેલી પરિસ્થિતિમાં પણ મનોબળ રાખવું જોઈએ. ઈચ્છાઓ માટે માત્ર બ્રાહ્મ સુખ જરૂરી નથી. આંતરિક શાંતિ અને એકાગ્રતા એ સાચું ધ્યેય છે. તેઓ બતાવે છે કે ભલે જીવનમાં મુશ્કેલીઓ આવે, પણ ભક્તિ, નિયમ અને તપસ્યાથી દરેક સમસ્યાનો સામનો કરી શકાય છે. આજે આપણે પણ તેમના દર્શનથી પ્રેરણા લઈએ અને જીવનમાં શિસ્ત, દયા અને પ્રેમથી આગળ વધીએ. માતાના આશીર્વાદથી દરેક મુશ્કેલીઓ દૂર થાય અને મનમાં શાંતિ અને આનંદ છવાઈ જાય. માતા બ્રહ્મચારીનો મહિમા અને લાભ. મનમાં શાંતિ અને એકાગ્રતા મળે છે. શરીરમાં તાકાત અને સહન શક્તિ વધે છે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં ધ્યાન અને સ્મરણ શક્તિ વધે છે. જીવનમાં ધીરજ, નિયમિતતા અને શિસ્ત આવે છે. પરિવારના સુખ અને આરોગ્ય માટે આશીર્વાદ મળે છે. મુશ્કેલ સમયમાં માતાના સ્મરણથી હિંમત મળે છે. માતા બ્રહ્મચારી માત્ર શક્તિ અને તપસ્યાનું પ્રતીક જ નહીં, પણ જીવનમાં સકારાત્મકતા લાવતી એક દિવ્ય શક્તિ છે. તેમના આશીર્વાદથી આપણે દરેક મુશ્કેલીઓનો સામનો કરી શકીએ છીએ અને ધ્યેય સુધી પહોંચી શકીએ છીએ. અંતિમ પ્રાર્થના એ છે કે હે માતા બ્રહ્મચારિણી, અમારા મન અને શરીરને શુદ્ધ બનાવી સાધના માટે શક્તિ આપો. અમને ધીરજ, શાંતિ અને એકાગ્રતા આપો. મારા પરિવાર અને મિત્રોને સુખ, આરોગ્ય અને સમૃદ્ધિ આપો. તમારી કૃપાથી દરેક સુખ દૂર થાય અને દરેક દુઃખ દૂર થાય અને જીવન પ્રકાશિત બને. મારા તરફથી બધાને જય માતાજી.